તો સંપ્રદાયની અંદર પેલું બધું કરો તો અમુક જગ્યાએ જાઓ ને તમે, આ કતલખાને જાઓ ને તમે, ત્યાં જઈને શીખવાડો ને.
ચાર ભાઈ વાળાને બેન કરાવી.
ના ના, પણ ત્યાં કતલખાને જઈને બંધ કરાવો તમે.
આ ગામમાં નહીં આવવાનું, તલગાજરડામાં આવવાનું જ નહીં.
અમે તમારી હારે છીએ કતલખાના.
અમને તમારી હારે કોઈ દોલો નથી. તમે કતલખાના બંધ કરાવો, અમે તમારી હારે આવી. નહીં, એવું તમે એ વર્ગને ટચ કરો.
હવે કેદી આવશો? ખાલી એટલું
હવે કેદી આવશો?
તારીખ અમને આપી દો.
હવે કઈ વાંધો નહીં, અમે તમે છૂટા, તમે આવજો હવે, બરોબર?
તમારી રીતે આવો.
હવે બરોબર, તમે આ તમે હું બોલીને જાવ છો એ તમે યાદ રાખજો.
અમારી રીતે. તમે એમ કહો કે અમે આવશું એ શબ્દ નો વપરાય.
પછી જય ગિરનારી.
નહીં, તમે કહો અમે આવશું. હવે તમે હવે તમે આવો તમ તારે.
મંદિરમાં બોલાવો.
શબ્દ નહીં વાપરવાનો.
હવે તમે આવીને બતાવો લ્યો. હવે તમે આવીને બતાવો, બરોબર?
તમારા ભક્તોને તમારા સ્વામિનારાયણ મંદિરમાં બોલાવો.
નહીં, નહીં, તમે ધમકીની શરૂઆત તમે કરી, અમે આવશું એમ.
તમે મંદિરમાં બોલાવો, તમારા ભક્તો હોય ને જે હરિભક્તો, તમે ત્યાં બોલાવો મંદિરમાં.
તમારા મંદિરમાં
અહીંયા તલગાજરડામાં એન્ટ્રી હવે નહીં.
ના ના, જ્યાં બોલાવી લો ને જ્યાં આવવાનું.
તમારા મંદિરમાં બોલાવો.
અહીંયા અમે સનાતનને માનવા વાળા છીએ, બરોબર? અમને રહેવા દો, અમારું કામ સનાતન ધર્મને આજે.
હા.
અમારો બ્રહ્મા વિષ્ણુ કાંઈ મૂત્રમાં કોઈના તણાતાય નથી.
હા, અમારા ભગવાન કોઈ જગ્યાએ તણાતા નથી, અમારે છે એ હાલવા દો.
એટલે તમે તમ તારે જ્યાં તાણવા હોય ના માલેણમાં તણાવો, તમારું જ્યાં હોય
અમારે માતાજીને આમ સાંટીને શું કહેવાય કે હવે સ્વામિનારાયણ સંપ્રદાય અમારે એ બનાવવા નથી, અમારે જે હાલે છે એ હકારવા જો, બરોબર? એટલે ભાઈ,
હરિભક્તો તમારે હારે લેતા હું તમને શું કહું?
બધે
અમારે કાંઈ કામ નહીં.
કેમ ન વ્યસન બેન કરો.
હોય,
ત્યાં દારૂના અડ્ડે જઈને કેમ ન કહેતા વ્યસન બેન કરાવો? ના બેન કરાવો.
એ બંધ કરાવો. એ બંધ કરાવો.
ત્યારે અમે હારે આવીએ.
નહીં નહીં, એક જ મિનિટ.
ક્યાં બંધ કરાવ્યું? હાલો તમને બતાવું દારૂ ક્યાં મળે.
એનો મતલબ એવો તમે અમારા ગામને આવો દારૂડિયું સમજો છો એવું છે? તો હું લેવાનું તમે શું લેવાનું, તમે એવું કહો એટલે તમે
આમાં માવા બોલતા હોય.
અને એના ઈ હરિભક્તો તમારી સામે બીડી ને માવા ખાય છે, હાલો બતાવું.
આવી એમ.
તો તમે વ્યસન મુક્તિની કેમ વાત કરો?
અમે તમને અમે તમે જ્યાં કરો છો ને ત્યાં કરો ને.
તો વ્યસન મુક્તિ કેમ થાય? તમે જે તેડાવે ને ઈ જ માંસ મટન ખાય છે.
અમારા ગામને રહેવા દો ને. એક ઘર તો ડાકણે જ તજે, એક ઘર તો ડાકણે તજે. તમારું કામ છે ત્યાં કરો ને. અમે તમારી પાસે કારે રામાયણ લઈને કે પેલું કરીને કારે કહેવા આવ્યા કે તમે આ રહેવા દો ને અમારું કરો એમ.
કરતા હોય ન કરો ને એમ વાત.
જો તમે હજી પેલો અમે એમ તમને કહીએ છીએ. હાલો, કાંઈ વાંધો નહીં.
તમારે આવવું જ છે ને, આવવું જ છે ને, એમ કહી દો.
તમારે
તમારે આવવું છે ઈ શબ્દ છે તમારો પહેલેથી.
નહીં નહીં, હવે કાંઈ
પણ કાંઈ વાંધો નહીં હવે.
તો
વાંધો નહીં. હવે આવતા મહિનાની તારીખ અમને જરી કહી દેજો, બરોબર?
જાણ કરજો કે આ તારીખે અમે તલગાડામાં આની ઘીરે છીએ, બસ.
તમે જે નો જોયું ને અમારે.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. બસ હવે હાલો.